અબડાસા તાલુકા ખલીફા સમાજની જનરલ મીટીંગમાં એકમતથી નવી સમિતિની રચના. ખલીફા અબ્દુલ ગની હારુન સતત સાતમી વાર પ્રમુખ તરીકે બિનહરીફ વરણી. અબડાસા તાલુકાના કોઠારા ગામે ખલીફા સમાજની એક મહત્વપૂર્ણ જનરલ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટીંગનો મુખ્ય હેતુ જૂની સમિતિનું વિસર્જન કરી નવી સમિતિની રચના કરવી તેમજ સમાજમાં ચાલી રહેલા કુરિવાજો દૂર કરી સમાજને સંગઠિત અને પ્રગતિશીલ દિશામાં આગળ વધારવાનો હતો. મીટિંગ દરમિયાન સમાજના આગેવાનો તથા ઉપસ્થિત સર્વે ભાઈઓની સર્વસંમતિથી અબડાસા તાલુકા ખલીફા સમાજના પ્રમુખ તરીકે ખલીફા અબ્દુલ ગની હારૂનની ફરી એકવાર વરણી કરવામાં આવી હતી. નોંધપાત્ર બાબત એ છે કે તેઓ સતત સાતમી વાર બિનહરીફ પ્રમુખ તરીકે પસંદ થયા હતા, જે સમાજમાં તેમના પ્રત્યેના વિશ્વાસ અને આદરનું પ્રતીક છે. નવી સમિતિમાં ઉપપ્રમુખ પદે ઉમ્મર મામદ ખલીફા તથા રફીકભાઈ નલિયાવાળાની વરણી કરવામાં આવી હતી, જ્યારે મંત્રી પદે ઇસ્માઇલભાઈ ખલીફા નલિયા તથા મુસાભાઈ ખલીફા નરેડીવાળાની નિમણૂક કરાઈ હતી. આ ઉપરાંત કારોબારી સભ્યોની પણ પસંદગી કરવામાં આવી હતી. આ જનરલ મીટિંગ ખલીફા જુસબ હાજી અબ્દુલ્લાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. મીટિંગ દરમિયાન સમાજના ગુજરી ગયેલ આગેવાનોના પરિવારજનો પ્રત્યે આદર વ્યક્ત કરતા તેમના દીકરાઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે એક ભાવનાત્મક અને ગૌરવભર્યો ક્ષણ બની રહ્યો. મીટિંગમાં અબડાસા તાલુકાના વિવિધ ગામોથી ખલીફા સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ આભારવિધિ ઉમ્મર મામદ ખલીફા દ્વારા કરવામાં આવી હતી. Story by Hamid Khalifa, Kothara, Kutch.